મિત્રો, રાજકોટના હુડકોમાં રહેતી યુવતી સવારે અગિયાર વાગ્યાની આસપાસ જંગલેશ્વર હુસેની ચોકમાં પોતાની બહેન સાથે માછલી વેચવા બેઠી હતી. એ વખતે નવાગામ સાત હનુમાન પાસે રંગીલા સોસાયટીમાં રહેતો યુવક સંજય વિનોદભાઈ મકવાણા અચાનક છરી સાથે ધસી આવ્યો હતો. યુવતી કંઈ સમજે પહેલાં તેના પર તે તૂટી પડ્યો હતો અને આડેધડ છરીના ઘા મારી દીધા હતા. આ હુમલામાં યુવતી લોહીલુહાણ થઈ ઢળી પડી હતી, જેથી ત્યાં લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. પ્રેમિકા પર હુમલો કરનાર સંજયને લોકો પકડે પહેલાં તેણે પોતાના પેટમાં પણ છરીના ત્રણ ઘા ઝીકી દીધા હતા. તે પણ પડી જતા કોઈ એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવતા બંનેને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. મિત્રો, પોલીસની તપાસમાં ખુલ્યા મુજબ યુવતી અને સંજય વચ્ચે છેલ્લા દસ વર્ષથી પ્રેમ સંબંધ હતો. આ દરમિયાન અઠવાડિયા પહેલાં જ યુવતીની સગાઈ નક્કી થઈ જતા આ વાતની પ્રેમી સંજયને ખબર પડતા તે રોષે ભરાયો હતો અને પ્રેમિકાને સગાઈ ન કરવા ધમકી આપવાનું ચાલુ કરી તેની પાસેથી તેની સગાઈ જે નક્કી થઈ એ યુવકના નંબર લઈ તેને પણ ધમકાવવાનું ચાલુ કર્યું હતું. અને આ દરમિયાન આજે તે પ્રેમિકાને મારી નાખવાના ઈરાદા સાથે જંગલેશ્વરના હુસેની ચોકમાં પ્રેમિકાના માછલીના થડે પહોંચ્યો હતો અને આડેધડ છરીના ઘા ઝીકી દીધા હતા. બાદમાં પોતાના પેટમાં પણ ત્રણ ઘા મારી દેતા બાદમાં પોતાના પેટમાં પણ ત્રણ ઘા મારી દેતા તેણે ગંભીર ઈજા થઈ હતી. બંને હાલ સારવાર હેઠળ છે, જેમાં યુવતીને ગંભીર ઈજા પહોંચી છે.